મોરબીમાં મહારાણા પ્રતાપ સર્કલ પાસે આવેલ ગોપાલ સોસાયટીમાં રહેતો યુવાન સિરામિક કારખાને જવાનું કહીને નીકળ્યા બાદ ગુમ થઈ ગયેલ છે, જેથી કરીને હાલમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુમસુદા ફરિયાદ નોંધાઈ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી શહેરના સામાકાંઠા વિસ્તારમાં મહારાણા પ્રતાપ સર્કલ થી આગળના ભાગમાં આવેલ ગોપાલ સોસાયટી પાસે પૂજા બેકરીની પાછળના ભાગમાં રહેતા ગીતાબેન બિપિનભાઈ કણસાગરા જાતે પટેલ, ઉંમર વર્ષ 51એ હાલમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તેનો દીકરો જીનલ બિપિનભાઈ કણસાગરા જાતે પટેલ, ઉંમર વર્ષ 32 ગુમ થયો હોવા અંગેની ગુમસુદા ફરિયાદ નોંધાવી છે. જેમાં તેણે જણાવ્યું છે કે ગત તારીખ 6/1/2024ના રોજ સવારે 8:01 વાગ્યાના અરસામાં તે ઊંચી માંડલ પાસે આવેલ મેગા સિરામિક કારખાને કામે જવા માટે નીકળ્યો હતો અને ત્યારબાદ ત્યારથી લઈને આજ સુધી તે ઘરે પરત આવેલ નથી ને તેનો કોઈ જગ્યાએથી પતો લાગેલ નથી. જેથી કરીને ગુમ થયેલા યુવાનની માતાએ નોંધાવેલ ગુમસુદા ફરિયાદ આધારે પોલીસે નોંધ કરીને ગુમ થયેલા યુવાનને શોધવા માટે જુદી જુદી દિશામાં તપાસ શરૂ કરી છે અને આ અંગેની આગળની વધુ તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના જે જે ડાંગર ચલાવી રહ્યા હોવાનું હાલમાં જાણવા મળ્યું છે.